નમસ્કાર મિત્રો, હું ઋષિ ઢોલરિયા કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે. ચાલો ફરી વખત એક નવો જ વિસ્તાર અને નવું જ ફિલ્ડ, આમ તો નવું ન ગણાય, ગઈ સિઝનમાં અને એના આગલા વર્ષે પણ આપણે આ જ ખેતરની મુલાકાત લીધી હતી. મનીષભાઈ લીલા, ગામ સાજડિયાળી, તાલુકો જામકંડોરણા અને જિલ્લો રાજકોટ. મનીષભાઈના ખેતરમાં આજે આપણે જે જોઈએ છે એ છે કર્તવ્ય કંપનીનું પદમા. જેવું નામ છે એના કરતાં પણ એના ખૂબ સરસ મજાના ગુણધર્મો છે. તો ચાલો આ વિસ્તૃત માહિતી આજે આપણે લઈએ કર્તવ્ય કંપનીના પદમા વિશે, અને એ પણ મનીષભાઈના ખેતર ઉપર ઢળતી સાંજ, અને એમાં પણ આટલું સરસ મજાનું આપણે લાલ મરચું જ્યારે જોઈએ તો આ લાલ મરચાંની તીખાશ પણ આપણા હોઠ ઉપર આવે. એવી જ તીખાશની સાથે આજે ઘણી બધી તમને વાતો કરવી છે આ વેરાયટી વિશે. કર્તવ્ય કંપનીનું જે પદમા છે એ તમે અત્યારે જે જોશો લાલની અંદર જે કલર છે એ એક્સિલેન્ટ કલર છે. ઘણા બધા મરચાં તમે જોયા હશે, પણ મરચાંનો એકદમ ડાર્ક કલર જે છે એ તમને પદમાની અંદર મળે છે. સાચી અને સારી વસ્તુ આ વેરાયટીની અંદર એ છે, એ મરચાંની લેન્થ છે એ ખૂબ જ સરસ છે. તમને એમ લાગશે કે ઋષિભાઈ તો લાંબા લાંબા મરચાં જ ગોઈતા છે, પણ મરચાં છે એવા એટલા માટે તમને ગોતી અને બતાવવાનું મન થાય. આ મરચાંની જે લેન્થ છે એ સરેરાશ 7.5 ઇંચથી માંડી અને 9 ઇંચ સુધીના મરચાં આ ખેતરની અંદર આપને જોવા મળે છે. કર્તવ્ય કંપનીનું પદમાની મેઇન જે ખાસિયત છે એ મરચાંનો ચપટો ભાગ અને એ પણ લાંબો. જ્યારે આ મરચું સુકાશે ત્યારે એકદમ કાચ જેવું ચમકી અને થમ્સઅપ કલરની અંદર આપણી વચ્ચે આવશે. વેપારીઓને જે ડાર્ક કલર જોઈએ છે એ પદમાની અંદર મળે છે. ક્વોલિટીની વાત આપણે કરી, સાથે સાથે આપણે પ્રોડક્ટિવિટીની વાત કરીએ તો પ્રોડક્ટમાં પણ તમે જોશો તો પ્લાન્ટની અંદર જે ભરચક મરચું લાગ્યું છે અને એની સાથે આટલું બધું લાલ મરચું હોવા છતાં એની અંદર ડાયબેકનો પ્રશ્ન નથી આવ્યો. સાથે સાથે નવા પીલા પણ છે એ પણ ફૂટીને આપણી વચ્ચે સરસ મજાનું નવું ફ્લાવરિંગ અને નવા આંકડા બંધાવવાનું પણ શરૂ છે. તો ક્યાંક કેવું તો એટલું કહી શકાય કે આ મરચી થાકતી નથી. પ્રોડક્ટિવિટીને બારામાં કર્તવ્ય કંપનીનું પદમા છે એના વિશે ટૂંકો શબ્દ જો કહેવો હોય તો અપનાવો વહી જો હે સહી. ખેડૂતોનો વિકાસ એ જ અમારું કર્તવ્યની વાત લઈને ફરી વખત તમારી વચ્ચે સાજડીયાળી ગામની અંદર મનસુખભાઈના ખેતર ઉપર, સોરી મનીષભાઈના ખેતર ઉપર આપણે જ્યારે કર્તવ્ય કંપનીનું પદમા જોઈએ છીએ તો એ જોઈને ખરેખર મંત્રમુગ્ધ થવાય એવું છે. તો તમે પણ આ ફિલ્ડની રૂબરૂ મુલાકાત લ્યો અને આવતી સિઝનમાં જ્યારે મરચું કરવાનું થાય ત્યારે કર્તવ્ય કંપનીનું પદમાને ચોક્કસપણે યાદ રાખજો. છેલ્લે છેલ્લે આના વિશે તમને પેકેટ અને પ્રોડક્ટ વિશેની ઇન્ફોર્મેશન આપું તો આ છે કર્તવ્ય કંપનીનું પદમા, અને એ પદમા છે એ બધી જ રીતના કેરેક્ટરની અંદર પણ તમે જોશો તો 50થી 55 દિવસની અંદર પેલી વીણી એની અંદર આવી જાય છે. તો શરૂઆતમાં જ આપને સારો એવો પ્રોડક્ટિવિટી વહેલીસર મળે છે. આકર્ષક એનો કલર છે, એકદમ આકર્ષક છે, જેને હિસાબે વેપારીને લેવાની અંદર ખૂબ જ મજા આવશે અને ઝડપથી તમારા ખેતર સુધી અથવા તો તમારા માલ સુધી પહોંચશે. વાયરસની આની શક્યતાઓ ખૂબ જ ઓછી છે, જેને કારણે રોગ પ્રતિકારક શક્તિ આ પ્લાન્ટની અંદર હોવાને કારણે આપણે વાયરસ આની અંદર ક્યાંય જોવા મળતો નથી. ચૂસિયાનું પ્રમાણ પણ ખૂબ ઓછું રહે છે. સાથે સાથે 15થી 19 સેન્ટીમીટર, પણ આ ખેતરની અંદર તો 24 સેન્ટીમીટર સુધી મરચું ગયેલું છે, પણ આપણે એવરેજ કાઢીએ તો 15થી 19 સેન્ટીમીટરની લંબાઈવાળું મરચું અને એનો જે વ્યાસ છે 1.8થી માંડીને 1.9 સુધીનો આપને ગોળાઈવાળો વ્યાસ મળે છે. લીલા શાકભાજી અને સૂકા મરચાં માટે ખૂબ જ જરૂરી, એટલે કે ડ્યુઅલ પર્પઝમાં તમારે લીલું વેચવું હોય તો પણ આ મરચું ખૂબ જ સરસ છે અને એની સાથે સાથે લાલમાં તો the best છે. આની ચટણી ખૂબ જ સરસ, સ્વાદિષ્ટ અને લાંબો સમય ટકે એવી આની ચટણી છે. તો આ મરચાંને ફક્ત વેચાણ માટે નહીં, આપણા ઘરના પર્પઝમાં કે બાય પ્રોડક્ટની અંદર તમારે ચટણી બનાવીને જ્યારે વેચવી હોય તો પણ આમાં ખૂબ જ સરસ રહેશે. વઘારની અંદર આનું જે લાલ મરચું છે એની ચટણીનો જે પાવડર છે એનો કલર પણ એક્સિલન્ટ આવે છે. તમે કદાચ કાશ્મીરીની સાથે જો આના કલરને સરખાવો હોય તો ચોક્કસપણે સરખાવી શકો છો. મધ્યમ તીખાસવાળું, બહુ તીખું પણ નહીં, મધ્યમ તીખાસની અંદર પણ ચાલે, એટલે કે મધ્યમ વર્ગના લોકો માટે ખૂબ જ મહત્ત્વનું ખાવાની અંદર પણ મરચું છે. તો ફક્ત ખેડૂતો માટે નહીં, સાથે સાથે ખાનાર આપણો જે વર્ગ છે એમને પણ આ મરચું છે એ ખૂબ જ ઉત્તમ અને શ્રેષ્ઠ ગુણવત્તાવાળું છે. તો આવતી સિઝનમાં જ્યારે પણ તમે ગુણવત્તાની વાત આવે, ઉત્પાદનની વાત આવે, ઓછા ખર્ચની વાત આવે, ત્યારે ચોક્કસપણે કર્તવ્ય કંપનીનું પદ્માને અપનાવજો. આભાર અને રામ રામ.